ફોન લેવા આવ્યો?
આ મારો જ લાવજે લા.
ના.
ટકાનો સા.
મારો.
લાય મારો નહીં.
હું ખાધું રે? મમ્મું ખાધું નહીં આપું તકો લાગે. ટાટા ટાટા. હા,
તો જય માતાજી મિત્રો. હવે હવે ખેતરમાં હેડ્યા છીએ, કારણ કે પાણી વાળવા જવાનું છે અને મારા બા ગન છે, મારા બા તો મારા બાને ખાવા મોકલી ઘરે અને આપણે પાણી વાળવા જઈએ છીએ. તો તમે બ્લોકમાં બન્યા રહેજો અને એનું સુધી મારા ભાઈ બનો.
એટલો પાણી વાળી પેલા સામે બેઠા મારા ભાઈ છે જે દીક્ષ. તો આપણે જઈએ અને મને ખાવા મોકલી. તો ચલો, આપણે પોણતમાં જવાનું છે, એટલે ખાઈને આવશે એટલે આપણે ઘેર જઈશું. ત્યાં સુધી તમે બ્લોગમાં બન્યા રહો. તો જોઈ શકો છો, બાજરી વાયેલી છે મિત્રો. તો બાજરીમાં પાણી વાળ્યું છે, હજી જાણી જાણી જ છે. બા, ઘેર ખાવા જો, ખાઈ ખાઈ આવો. જો, હું વાળું છું. તો
દોતા ફાડતા ફાડતા બચતા બચતા જાય.
કેવું હતું આ બધા દોતા એટલે ફીરથીના વાળીને બધવાના એમ ને?
હા ભાઈ. હે,
વાળીને બધવાના છે ને?
પેલા તો પેલી છીએ પેલું પેલું આ રાય દોતા ફાડતા ફાડતા.
હા, તો કશું હતું નહીં, તો હું જાઉં છું.
તાવ લોહી કે હેરાન હેરાન થઈ.
હા, ખાઈ આવો તમે.
આરા ફાડી નાખવાના, ફાડતા ફાડતા જવાનું, બચતા બચતા એ ભરાય.
હા હા.
તો બેસી ગયું.
તો મિત્રો, જોઈ શકો છો, તમે જઈને ખાઈ આવો એટલે અમે ઊંઘ હું બધું વાળ લો પાણી તો
હમ.
બરાબર બધા થાય.
એ તો પેલું જ્યાં પેલું
તો મિત્રો, વાયરો બહુ આવે છે ને આપણે
તમે નહીં ભરાય.
એ તો ભર. હા, તો જો ચાલશે, તો હું કરી મારી દે. તો મિત્રો, જોઈ શકો છો, પેલા વાળી તો પાણી કાલે તે પી રહ્યું છે અને આપણે કંઈ હવે આવ્યા છે. તો મિત્રો, આપણે આ ડેલી બ્લોગ આવી જશે, તો રોજ બ્લોગ છ વાગે આઠ વાગે અપલોડ થશે, ગમે ટાઈમ અપલોડ થઈ જશે મિત્રો. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આજ તો લાઇટ ત્રણ વખત જલી છે. તો મિત્રો, જોઈ શકો પાણી આવે છે અને આ નેક્સ્ટ નેક નેક સીધું સીધું પાણી જાય છે મિત્રો, બરાબર. તો બ્લોકમાં બન્યા રહો. અને સામે જો ભાવ ઘેર જોઈએ છે, તો આપણે વારી છે પાણી વાળવાની, તો આપણે વારશું. અને બાદા સંપલ લઈ જાઓ. તો મિત્રો, બ્લોકમાં બન્યા રહો ત્યાં સુધી. ચલો, જય માતાજી મિત્રો, અને બ્લોકમાં બન્યા રહેજો. આપણે એન્ડ નહીં કરવાનો, બ્લોગ લોંગ જ કરવાનો છે. તો બ્લોકમાં શેઠ સુધી બન્યા રહેજો. આજ જે બતાવું ઘરનું અને ફેમિલી બધા બ્લોગ આવી જશે, તો સપોર્ટમાં રહેજો મિત્રો. જય માતાજી.
તો પાછી લાઇટ જતી રહી અને એવો કંટાળો છે કે આજે આખો દાડો લાઇટ જતી રહી અને એવો જેવો તડકો, ફેરસીના લાઇટ જતી રહી છે. જો
શું કરે કે લાઇટ આજે ઘડી એમ પડે, લાઇટ જતી રહેશે. એટલે તમે બ્લોગમાં બનાવી રહો. અને એક વાગ્યો છે, એક વાગ્યાના તો તાપ તાપ થઈ જાય છે. તો બ્લોગમાં બનાવી રહેજો. જય માતાજી મિત્રો. આ લાઇટ આવે એટલે પાછું પાવાનું શરૂ કરું છું મિત્રો, જોઈ શકો. તો આજે સાંજ સુધી પી રહેશો, બનતા સુધી બાકી રહે તો બ્લોગ કાલે અપલોડ થશે. આમ બ્લોગમાં બને રહેજો. ઘેર આજ તો તમને બધું બતાવું, તો શેઠ સુધી બ્લોગમાં બને રહેજો. ચલો, બ્લોગ લાઇટ આવે એટલે સ્ટાર્ટ કરું બ્લોગ. ચલો, જય માતાજી. તો મિત્રો, લાઇટ આવી જશે અને હવે પાણી વાળું ત્યાં સુધી તમે બ્લોકમાં બને રહો. અને લાઇટ આવી જશે મિત્રો પાછી, પાંચ મિનિટ જાય ને પાછી તત્કાલ લાઇટ કાઢા, લાઇટ ફટફટ આવી લેશે ને ફટ જતી રહેશે લાઇટ. તો તમે બ્લોકમાં બને રહેજો. અને ખાસ મિત્રો કે વિડીયોને લાઇક કરો, શેર કરો અને આગળ મિત્રો મોકલો ને તો તમારા ગ્રુપમાં હોય. માતાજી મિત્રો, હવે આપણો લાઇટ જતી રહી છે અને હવે આપણે પાવડો લઈને ઘેર જતા રહીએ. કેમ કે જોઈ શકો છો, લાઇટ ત્રણ વાગે એટલે લાઇટ જતી રહી. હવે ઘેર જઈએ આપણે. તો આટલું બાકી છે, જોઈ શકો છો મિત્રો. અને કમ્પ્લીટ છ વાગે બ્લોગ આવે છે આપણે મિત્રો, વિચાર જોજો રાતના. હવે છ વાગે બ્લોગ આપણે નાખી દેવું. અત્યારે એડિટિંગ ઉપર કરશું એડિટિંગ, અને આપણે પાવડો લઈને હેડ્યા છીએ. તો આપણે હવે નીકળીએ મિત્રો. ફર્સ્ટ તો બ્લોગમાં બનાવી લેજો. અને આપણે હવે ઘેર જઈએ છીએ. જોઈ શકો છો, લાઈટ જતી રહી. હવે આપણે ઘેર જઈ તો બ્લોગમાં બને રહેજો. અને આટલું બાકી છે મિત્રો, તો પેલી બાર બધું બાકી છે. તો આપણે હવે નીકળીએ ઘેર. ચલો, બાય બાય, ટાટા. અને વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય માતાજી.